નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે conductor exam બે હજાર વીસ અંતર્ગત આપણે ગુજરાતની ઇતિહાસને લગતા પ્રશ્નોના ત્રણ પાર્ટ જોયા હતા, જેમાં આપણે બસો સોળ પ્રશ્નોનો સમાવેશ કરેલ હતો. એનાથી આગળના પ્રશ્નો આજે આપણે જોઈશું. તેમજ એકથી નવ મોડલ પેપર તેમજ ભાડા લગેજને લગતા પ્રશ્નોનો અને કરંટ અફેર્સના પ્રશ્નો જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, પૂજ્ય મોટાનું નામ શું હતું? તો ચુનીલાલ ભાવસાર. બસો અઢાર નંબરનો ક્વેશ્ચન, પ્રાચીન સમયમાં સાબરકાંઠા અને ઈશાન ગુજરાત કયા નામે ઓળખાતું હતું? શ્રબ. નવજીવન માસિક કોણે શરૂ કર્યું હતું? ગાંધીજીએ. ડાંગ, વાસંદા, ધરમપુરથી લઈ ડુંગરપુર વાંસવાડાનો પ્રદેશ પ્રાચીન સમયમાં કયા નામે ઓળખાતો હતો? નિષાદ. ઈસવીસન પૂર્વેની ચોથી સદીમાં સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રની રાજધાની કઈ હતી? ગિરિનગર. ગિરનાર સાથે કયા જૈન તીર્થકરનું નામ સંકળાયેલું છે? ઋષભદેવ. બસો ત્રેવીસ, સૌથી જૂનો અશોકનો શિલાલેખ કઈ ભાષામાં હતો? પાલી. ગિરનારના અભિલેખમાં સૌરાષ્ટ્રના સુબા તરીકે કોનો ઉલ્લેખ છે? પુષ્પગુપ્ત. જૂનાગઢના સુદર્શન સરોવરનું સમારકામ કોણે કરાવ્યું હતું? રુદ્રદામાએ. અમૃતવર્ષિણી વાવ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલી છે? પાંચ કુવા. ગુજરાતમાં મરાઠા શાસનનો પ્રારંભ ક્યારથી થયો હતો? ઈસવીસન સત્તરસો સત્તાવનથી. બસો અઠ્યાવીસ, અમદાવાદને ધૂળિયું શહેર તરીકે કોણે વર્ણવ્યું હતું? તો જહાંગીરે. બસો ઓગણત્રીસ, મોગલકાળ દરમિયાન ગુજરાતનું કયું બંદર બાબુલ મક્કા તરીકે ઓળખાતું હતું? તો સુરત. બસો ત્રીસ નંબરનો ક્વેશ્ચન, ભગવદ ગોમંડળના ગ્રંથો કોણે તૈયાર કરાવ્યા હતા? તો ગોંડલ મહારાજા ભગતસિંહે. આબુના દંડનાયક તરીકે ભીમદેવે કોની પસંદગી કરી હતી? વિમલ મંત્રી. કયો સમય અનુમૈત્રી કાલ તરીકે ઓળખાય છે? તો ઈસવીસન સાતસો છેતાલીસથી સાતસો નવસો બેતાલીસ સુધીનો. બસો તેત્રીસ, સુલતાન મહમદ શાહ બેગડાએ જૂનાગઢ નજીક કયું બંદર વસાવ્યું હતું? મુસ્તફાબાદ. અખાનું જન્મસ્થળ કયું છે? જેતલપુર. શિવાજીને સુરત ઉપર આક્રમણ કર્યું તે સમયે ગુજરાતનો સૂબો કોણ હતો? મોહબ્બત ખાન.
બસો છત્રીસ, મૈત્રક યુગમાં ગુજરાતની કઈ વિદ્યાપીઠની તુલના નાલંદા વિદ્યાપીઠ સાથે થઈ હતી? તો વલભી વિદ્યાપીઠ. ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં માનવ ધર્મ સભાની સ્થાપના સુરતમાં કોણે કરી હતી? મહિપતરામ. રાવ રાણમલનું શાસન ક્યાં હતું? તો ઈડરમાં. કાળા પાણીની સજા પામી શહીદ થનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? ગરબડદાસ મુખી. ભુજમાં ફર્ગ્યુસન મ્યુઝિયમની સ્થાપના કોણે કરી હતી? રાવ ખેંગારજીએ. હેમચંદ્રાચાર્યનું મૂળ નામ શું હતું? ચાંગદેવ. બસો બેતાલીસ, ગુજરાતના કયા મુખ્યમંત્રીનું અવસાન પાકિસ્તાન દ્વારા વિમાન તોડી પડતા થયું હતું? તો જવાબ થાય બળવંતરાય મહેતા. બસો તેતાલીસ, કઈ નદીના કિનારે મોહમ્મદ બેગડાએ ભમરિયા કૂવાનું નિર્માણ કરાવ્યું હતું? તો વાત્રક. કોચરબ આશ્રમની સ્થાપના ગાંધીજીએ ક્યારે કરી હતી? ઈસવીસન ઓગણીસો પંદરમાં. અલાઉદ્દીન ખિલજીએ ગુજરાતના પ્રથમ સુબા તરીકે કોની નિમણૂક કરી હતી? આલમ ખાન. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા કોણ હતા? મહર્ષિ અરવિંદ ઘોષ. કયા રાજાએ કાકુની પુત્રી પાસેથી રત્નજડિત કાંસકી પડાવી લીધી હતી? શિલાદિત્યે. બસો અડતાલીસ નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનો પૌરાણિક ઇતિહાસ ક્યાંથી શરૂ થાય છે? શર્યાતિના સમયથી. બસો ઓગણપચાસ, ઈસવીસન ઓગણીસો બેમાં અમદાવાદમાં યોજાયેલ કોંગ્રેસ અધિવેશનની સ્વાગત સમિતિના અધ્યક્ષ કોણ હતા? અંબાલાલ સાકરલાલ દેસાઈ. ગુજરાતમાં મૈત્રક વંશની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન ચારસો સિત્તેરમાં. ભાવનગરની શામળદાસ કોલેજની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં. કયા સંત કચ્છના કબીર તરીકે ઓળખાતા હતા? દાદા મેકરણ. બસો ત્રેપન, ગુજરાતનું સૌ પ્રથમ રાજધાનીનું શહેર કયું હતું? કુશસ્થળી. બસો ચોપન, રાવણવધ મહાકાવ્યના રચયિતા ભટ્ટી કયા સ્થળ સાથે જોડાયેલા હતા? તો પ્રાચીન વલભી. બસો પંચાવન, મહિપત રામે કયું સામયિક શરૂ કર્યું હતું? જ્ઞાનસુધા. બસો છપ્પન, ગુજરાતનો આધુનિક અને વિશ્વસનીય ઇતિહાસ આપણે કયા યુગથી પ્રાપ્ત થાય છે? તો મૌર્ય યુગથી.
ગુજરાતના વર્નાક્યુલર સોસાયટીની કયા વર્ષે કરવામાં આવી હતી સ્થાપના? તો ડિસેમ્બર ઓગણીસો અડતાલીસમાં. ચીની યાત્રાળુ હ્યુએન સાંગે કયા વર્ષે ગુજરાતની મુલાકાત લીધેલી? ઈસવીસન પૂર્વે છસો ચાલીસમાં. બસો ઓગણસાઠ બુદ્ધિવર્ધક સભાના પ્રથમ પ્રમુખ પદે કોની વરણી કરાઈ હતી? તો કવિ નર્મદની. બસો સાહીઠ કંપની સરકારે ગુજરાતને કેટલા પ્રાંતોમાં વહેંચેલું હતું? પાંચ પ્રાંતોમાં. બસો એકસઠ ગુજરાતમાં સ્વતંત્ર મુસ્લિમ રાજ્ય લગભગ કેટલા વર્ષ રહ્યું હતું? એકસો સિત્તેર વર્ષ. બૃહદ મુંબઈ રાજ્યની રચના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો છપ્પનમાં. બૃહદ મુંબઈ રાજ્યની રચના ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો છપ્પન. રવિશંકર મહારાજનો જન્મ ક્યાં થયો હતો? રૂઢુ રઢુ. બસો ચોસઠ મહમ્મદ બેગડાએ ચાંપાનેર ખાતે બંધાવેલ કિલ્લાનું નામ શું હતું? જહાપના. બસો પાસઠ ભીમદેવની કઈ રાણીએ પાટણ ખાતે રાણકી વાવ બંધાવી હતી? તો ઉદયમતી. બસો છાસઠ કયા સુલતાને રાણી રૂપમતીની મસ્જિદ બંધાવી હતી? તો મોહમ્મદ બેગડાએ. બસો સડસઠ પ્રેમાનંદ સાહિત્ય સભા ક્યાં છે? વડોદરા. ઇસ્લામના પિરાણા પંથના સ્થાપક કોણ હતા? ઇમામ શાહ. બસો ઓગણસિત્તેર અમદાવાદના પ્રથમ મેયર કોણ હતા? ચીનુભાઈ બેરોનેટ. સૌરાષ્ટ્રનું કયું શહેર ભૂતકાળમાં માસુમાબાદ તરીકે ઓળખાતું હતું? તો રાજકોટ. સિદ્ધરાજ જયસિંહના પિતાનું નામ શું છે? કર્ણદેવ પ્રથમ. બસો બોતેર સૌરાષ્ટ્રને સેરોસ્ટ કોણ કહેતું હતું? સ્ટ્રેબો. બસો તોતેર રાજ્યનો તમામ વહીવટ ગુજરાતી ભાષામાં ચાલે તેવો નિયમ કોણે કર્યો હતો? સયાજીરાવ ગાયકવાડે. કોના ગ્રંથમાં પહેલીવાર લાટિકા એટલે લાટ પ્રદેશનો ઉલ્લેખ જોવા મળે છે? ટોલેમી. કયા રાજાના સમયમાં ગુજરાતમાં બૌદ્ધ ધર્મનો વિકાસ થયો? સમ્રાટ અશોક. બાદશાહનો હજીરો અને રાણીનો હજીરો નામની ઇમારતો અમદાવાદમાં કયા સ્થળે છે? માણેક ચોક. દાંડીકૂચ દરમિયાન પોતાની ધરપકડ થાય થાય તો દાંડીકૂચનું નેતૃત્વ કરવા માટે ગાંધીજીએ કોની પસંદગી કરી હતી? તો અબ્બાસ તૈયબજીની. બસો ઇઠ્યોતેર વલ્લભ વિદ્યાનગર અને ચરોતર એજ્યુકેશન સોસાયટીના આદ્ય સ્થાપક કોણ હતા?
ભાઈલાલભાઈ પટેલ. બસો ઓગણએંસી, આદિવાસીઓના ઉત્થાન માટે દક્ષિણ ગુજરાતમાં વેડછી ખાતે આશ્રમ શાળા કોણે સ્થાપી હતી? જુગતરામ દવે. બસો એંસી, સ્વાતંત્ર્ય ચળવળનું ચિહ્ન ચક્ર રાખવાનું ગાંધીજીએ કોણે સૂચવ્યું હતું? ગંગાબેન મજુમદાર. બસો એક્યાસી, કર્ણદેવ વાઘેલાને લોકો અન્ય કયા નામથી ઓળખતા હતા? કર્ણગેલો. બસો બ્યાસી, રા ખેંગાર ક્યાંનો રાજા હતો? તો જુનાગઢનો. સયાજીરાવ ગાયકવાડનું મૂળ નામ શું હતું? ગોપાળ રાવ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. બીજા એકથી નવ મોડેલ પેપર જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તેમજ આપણી ચેનલ ઉપર કરંટ અફેર્સના પ્રશ્નો, જનરલ નોલેજના પ્રશ્નો તેમજ બીજા વિડીયો પણ મૂકવામાં આવે છે, જેથી આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.